નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રમાં મધ્યસ્થ વિશે જોઈશું. તો અહીંયા સૌપ્રથમ છે કે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. માહિતીના અવલોકનોને પણ જ્યારે અવર્ગીકૃત માહિતી આપી હોય એનો મધ્યસ્થ શોધવો હોય તો સૌપ્રથમ શું કરવાનું કે માહિતીના અવલોકનોને ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવતા જે અવલોકન મધ્યમાં આવે તે અવલોકનનો મધ્યસ્થ કહેવામાં આવે છે. માન લો કે આપણી જોડે એક ઉદાહરણ લઈએ કે 2, 6, 4, 3, 5, 7 આ રીતે અને 1 આ રીતે આપણને એક અવલોકનો આપ્યો છે. આનો મધ્યસ્થ શોધવો હોય મારે તો સૌપ્રથમ શું કરવાનું? તો ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું. તો 1, 2, બરાબર, 1 આવી ગયા, 2 આવી ગયા, 3 આવી ગયા, ત્યારબાદ 4 આવી ગયા, પછી 5 આવ્યા, 6 આવ્યા અને 7 આવ્યા. હવે આ જે ચડતા ક્રમમાં ગોઠવી દીધા, હવે આની મધ્યમાં જે સંખ્યા હોય તો ટોટલ સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 7 છે. આપણે હજુ એક લઈ લઈએ 9, બરાબર. ચલો આપણે આટલી જ રાખીએ. અમને 7 સંખ્યા છે, તો 7 સંખ્યાનો મધ્યક કયો? તો કે 3 આ બાજુ થઈ અને 3 આ બાજુ થાય, તો મધ્યમાં સંખ્યા કઈ થઈ? 4. તો આપણો મધ્યસ્થ કેટલો થયો? મધ્યસ્થ થયો 4 સંખ્યા. આ કઈ સંખ્યા હતી? અયુગ્મ સંખ્યા, બરાબર, અયુગ્મ સંખ્યા. તો એનું એ સૂત્ર છે, શું છે? n + 1/2, બરાબર. એટલે શું કે n + 1 એટલે આપણી ટોટલ સંખ્યા અહીંયા કેટલી હતી? 7 હતી. n કેટલા હતા? 7 હતા. એટલે કે 7 વત્તા 1 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 8ના છેદમાં 2 એટલે ચોથું પદ. તો અહીંયા દેખો 1, 2, અહીંયા જોઈએ તો આ 1, 2, 3 અને ચોથું પદ હતું એ આપણું શું થયું? મધ્યસ્થ થયું. એટલે આપણો મધ્યસ્થ કેટલો મળેલો? 4 મળ્યો મિત્રો. તે રીતે અયુગ્મ પદ હોય તો આ સૂત્ર આવશે n + 1/2મું અવલોકન. અને યુગ્મ હોય એટલે કે બેકી સંખ્યા હોય, બરાબર, 2, 4, 6, 8 એ રીતે, તો એનું સૂત્ર શું છે મધ્યસ્થનું? તો કે મધ્યસ્થ એમ બરાબર n/2મું અવલોકન વત્તા n/2 + 1મું અવલોકન ભાગ્યા 2. સમજ પડી મિત્રો? આ રીતે તો જોઈએ આપણે તો એ કેવી રીતે છે? તો માન લો કે અહીંયા કોઈ છ સંખ્યા લઉં છું, 1, 6, 5, 4, 7 અને 3, આ રીતે લીધી. તો પહેલાં એને ચડતા ક્રમમાં ગોઠવી દઈએ તો 1 આવશે, ત્યારબાદ 3 આવશે, 4, 5, 6 અને 7. ટોટલ સંખ્યા કેટલી છે? 6 સંખ્યા છે. એટલે એન બરાબર કેટલા મળ્યા? 6. અહીંયા કિંમત મૂકીએ આપણે તો n/2 એટલે કે 6ના છેદમાં 2 મું અવલોકન વત્તા 6ના છેદમાં 2 વત્તા 1મું અવલોકન, બરોબર.
અવલોકન અને એને ભાગ્યા 2, એટલે કે ત્રીજું અવલોકન વત્તા, ચલો 3/2 એટલે કેટલા થશે? અહીંયા ભૂલ કરી છે કે અહીંયા કેવી રીતે લખવાનું છે આપણે કે n/2 + 1, બરોબર? એટલે કે 3ના છેદમાં, અહીંયા લખવું તો લખાય આપણે કે 3ના છેદમાં 2 વત્તા 1, એટલે કે 6ના છેદમાં 2 વત્તા 1, એટલે કે 3 વત્તા 1 એટલે ચોથું અવલોકન. ચલો, અહીંયા ત્રીજું અવલોકન કોણ છે? તો કે 4. અને ચોથું અવલોકન કોણ છે? 5. તો 4 વત્તા 5 ભાગ્યા 2 એટલે કે 9ના છેદમાં 2 એટલે કેટલો આવશે? 4.5 આવશે. એટલે આપણો મધ્યસ્થ કેટલો થાય? મધ્યસ્થ થાય 4.5. તો આ રીતે તમે અવર્ગીકૃત માહિતી આપી હોય તમને, તો તમે આ રીતે એનો મધ્યસ્થ શોધી શકો છો. ત્યારબાદ વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધવાનું સૂત્ર છે કે સૂત્ર છે આપણી જોડે એમ વત્તા એમ બરાબર, એમ એટલે શું કહેવાય? મધ્યસ્થ. આપણે શું કહીશું એમને? મધ્યસ્થ. ચાલો, એ એમ બરાબર એલ વત્તા n/2 minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ. આ બધાના નામ છે. એલ એટલે શું છે? મધ્યસ્થ વર્ગની અધસીમા. ત્યારબાદ એન એટલે શું છે? n/2 એટલે કે અવલોકનોની કુલ સંખ્યા, એને ભાગ્યા 2. સીએફ એટલે શું થાય છે કે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ. એફ એટલે શું છે? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. અને એચ એટલે શું છે? ખબર છે, વર્ગ લંબાઈ. ચલો, આ સૂત્રનો ઉપયોગ સતત વર્ગો માટે કરવાનો. સતત વર્ગો એટલે કે જેમ કે 5થી 10, પછી 10થી 15, પછી 15થી 20, આ રીતના જે હોય સતત વર્ગો એના માટે થાય, બરોબર? જો વર્ગો સતત ના હોય તો એને આપણે સતત કરીને પછી આ સૂત્રની મદદથી મધ્યસ્થ શોધી શકીએ છીએ. આગળ જોઈએ કે વર્ગીકૃત માહિતીની સંચય આવૃત્તિ. આ શબ્દ આપણા માટે નવો છે. તો આપેલ વર્ગની આવૃત્તિ તથા તે વર્ગની આગળના તમામ વર્ગોની આવૃત્તિના સરવાળાને આપેલ વર્ગની થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ કહે છે. અને આપેલ વર્ગની આવૃત્તિ તથા તે વર્ગ પછીના તમામ વર્ગોની આવૃત્તિના સરવાળાને આપેલ વર્ગની થી વધુ પ્રકારની સંચય આવૃત્તિ કહે છે. બરોબર, આ માહિતી છે. આ માહિતીની સમજ આપણે દાખલા ગણશું ત્યારે વધારે પડશે. અત્યારમાં ખાલી તમે જાણ ખાતર અહીંયા સમજો. ત્યારબાદ શું છે કે અહીં જો વર્ગની થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ n/2 કરતાં મોટી અને n/2ની સૌથી નજીક હોય તો તે વર્ગને મધ્યસ્થ વર્ગ કહેવામાં આવે છે. આપણે જે સંચય આવૃત્તિ શોધીએ છીએ, બરોબર મિત્રો, તો એમાં શું છે કે ભાઈ આપેલ વર્ગની, જેમ કે અહીંયા હું કોઈક માહિતી લખું છું કે ભાઈ મારી જોડે હું એમ કહું છું કે 2થી 4, 4થી 6, 6થી 8, બરોબર? અહીંયા આપણે એનું આ આપણી હતી એક્સઆઈ છે અને એફઆઈ લખી દઉં આવૃત્તિ 2, 4, 8. હવે મારે એમ કહેવું હતું કે 6થી ઓછા હોય, 6 કે 6થી ઓછા હોય તેવા કેટલા છે આવૃત્તિ? તો 4 વત્તા 2 એટલે કેટલા થાય? 6 થાય. એટલે આપણને 4થી 6થી ઓછા હોય એવી કેટલી આવૃત્તિ મળે છે? 6. હવે હું એમ કહું કે 4થી ઓછા છે એવા કેટલા છે? તો કે 2, બરોબર? તો આ રીતની જે આપણે આવૃત્તિ શોધીએ એને શું કહેવાય? સંચય આવૃત્તિ કહીએ છીએ મિત્રો. દાખલામાં વધારે સમજ પડશે તો ત્યાં જોઈશું આપણે. ત્યારબાદ આપણે ઉદાહરણ 7 જોઈએ, બરોબર? પહેલું ઉદાહરણ છે આપણી માટે કે એક શાળાના ધોરણ 10ની 51 છોકરીઓની ઊંચાઈનો સેમીમાં સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યો અને નીચેની માહિતી મેળવવામાં આવી, તે માહિતીનો મધ્યસ્થ શોધો. તો અહીંયા જે ઊંચાઈ સેન્ટીમીટરમાં છે છોકરીઓની સંખ્યા છે 140 કરતાં ઓછી હોય તેવી છોકરીઓ કેટલી છે? 4. 145 સેન્ટીમીટર ઊંચાઈ કરતાં ઓછી હોય તેવી છોકરીઓ કેટલી છે? 11. 150 કરતાં ઓછી હોય તેવી છોકરીઓની સંખ્યા 29. 155 કરતાં ઓછી હોય તેવી છોકરીઓની સંખ્યા કેટલી? 40. 160 કરતાં ઓછી હોય તેવી છોકરીઓની સંખ્યા કેટલી? 46. 165 કરતાં ઓછી હોય ઊંચાઈ એવી છોકરીઓની સંખ્યા કેટલી? 51. હવે દેખો મિત્રો, અહીંયા આપણને મધ્યસ્થ શોધવાનો છે, બરોબર? હવે અહીંયા આપણને શું કર્યું? માહિતી કેવી આપી છે કે ભાઈ 155 કરતાં ઓછી છોકરીઓ એટલે કેટલી છે? 40. એટલે આ બધી આવી જશે છોકરીઓ આમાં, સમજ પડે છે ને? અહીંયા શું છે? 140 કરતાં ઓછી કેટલી છે? 4. 145 કરતાં ઓછી છોકરીઓ કેટલી છે? તો કે 11. અને 11માં બી 4 છોકરીઓ કેટલી છે? 140 કરતાં ઓછી હાઇટ ધરાવતી હોય તેવી છોકરીઓ છે. તો આપણે તો સૌપ્રથમ તો શું કરશું? આમાંથી આવૃત્તિ છૂટી પાડશું, બરોબર? કે આવૃત્તિ કેટલી થાય છે આપણી. તો જોઈએ અહીંયા કે માન લો કે 140 કરતાં ઓછી હાઇટ હોય એવી છોકરીઓ કેટલી છે? 4. હવે 140થી 145, બરોબર થયું ને? 140થી 145 કરતાં ઓછી હાઇટ હોય એવા કેટલા? તો કે 4 તો ઓલરેડી 140માં છે. તો 11માંથી 4 બાદ કરશો એટલે કેટલા વધશે? 11 માઇનસ 4 એટલે કેટલા વધે? 7 વધશે. એટલે અહીંયા કેટલી આવશે? 4. અને 140 માઇનસ 145 એટલે કેટલા થશે? 7. હવે શું કહે છે કે 145થી 150 વચ્ચે કેટલી છોકરીઓ છે? તો કે 29. 150 કરતાં ઓછી છોકરીઓ કેટલી? 29. પણ 145 કરતાં ઓછી હોય હાઇટ એવી છોકરીઓ કેટલી છે? તો કે 11 છોકરીઓ છે. તો કે 29માંથી આપણે 11 બાદ કરીએ એટલે કેટલા મળે? 18 મળે. તો આપણી આવૃત્તિ કેટલી થશે? 18. હવે 150થી 155 વચ્ચે બરોબર, હાઇટ હોય એવી છોકરીઓ. તો 155 કરતાં ઓછી છોકરીઓની હાઇટ કેટલી છે? 40. અને એમાં 40માં 29 છોકરીઓની હાઇટ તો 150 કરતાં ઓછી છે, એટલે આપણે 40 માઇનસ 29 કરીએ એટલે આપણો જવાબ કેટલો મળશે? 40માંથી 29 જાય તો 11, એટલે આપણો જવાબ આવશે 11 અહીંયા આવૃત્તિ. હવે શું કીધું છે કે 155થી 160 વચ્ચે હાઇટ હોય તેવી છોકરીઓની સંખ્યા કેટલી? તો ચલો, 160 કરતાં ઓછી હાઇટ કેટલી છોકરીઓની છે? 46 છોકરીઓની ટોટલ. હવે 146માંથી 40 છોકરીઓ તો ઓલરેડી 155 કરતાં ઓછી છે, એટલે 46માંથી 40 જાય એટલે કેટલા વધે? 6 વધે. તો આપણી આવૃત્તિ કેટલી થશે? 6. અને 160થી 165 હાઇટ હોય એવી છોકરીઓની સંખ્યા કેટલી? તો કે ટોટલ છોકરીઓ કેટલી છે? 51. 51માંથી 160 કરતાં ઓછી હોય તેવી છોકરીઓ કેટલી? 46. તો 51માંથી 46 જાય તો કેટલા વધશે મિત્રો? તો કે 4 ને 1 5. તો આ કેટલી છોકરીઓ થઈ? 5 છોકરીઓ થઈ. તો સમજ પડી મિત્રો? આ રીતે આપણે શું શોધી? આવૃત્તિ શોધી. કરતાં ઓછી, આનો મતલબ શું થાય કે 165 કરતાં ઓછી હાઇટ ધરાવતી છોકરીઓને ટોટલ 51 51 છોકરીઓ લઈ લીધી. 160 કરતાં ઓછી સંખ્યા હોય હાઇટ, તો એવી તમામે તમામનો સરવાળો આવે છે. અહીંયા આનો સરવાળો છે, બરાબર, 4 વત્તા 7 વત્તા 4નો સરવાળો કેટલો થાય? 11. 11 વત્તા 18 કરીએ એટલે 29 થાય. 29 વત્તા 11 કરીએ એટલે કેટલા થાય? 40 થાય. 40 વત્તા 6 કરીએ એટલે 46, 46 વત્તા 5 કરીએ એટલે કેટલા થાય? 51 થાય. તો આ રીતે આપણને અહીંયા માહિતી આપેલી છે. તો આ આપણી આવૃત્તિ શોધી. હવે આપણે શું કરશું? સંચય આવૃત્તિ, જે છોકરીઓની સંખ્યા છે એ. આ ટૂંકમાં આ જે માહિતી છે એ શું છે? સંચય આવૃત્તિ છે, બરોબર. આને આપણે સંચય આવૃત્તિ કહીએ કે જેમાં એક પછી વારાફરતી બધી આવૃત્તિઓ અંદર એડ કરતા ગયા છે. તો પહેલું ચલો જોઈએ, 4 ના 4, 4માં 7 ઉમેરે તો કેટલા થાય? 11. 11માં 18 ઉમેરે તો 29, 29માં 11 ઉમેરે તો 40, 40માં 6 ઉમેરીએ તો 46 અને 46માં 5 ઉમેરીએ તો 51. આ આપણી સંચય આવૃત્તિ છે. હવે આપણે શું શોધવાનું? એન શોધશું. એન કેટલા છે? 51. માટે અહીં એન બાય ટુ કેટલા થાય? તો કે 51 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 25.5. હવે જોવાનું 25.5. મિત્રો અહીંયા જુઓ, એન બાય ટુ એટલે કેટલા? 25.5 આવ્યા આપણી જોડે. હવે અહીંયા જોઈએ 25.5 ક્યાં મળે છે આપણને? તો કે ભાઈ અહીંયા 11 છે અને અહીંયા કેટલા? 29, એટલે 25.5 છે, એટલે મતલબ 29થી નજીકની છે. તો આપણો મધ્યસ્થ વર્ગ જે આપણે કહીએ એ કેટલો થશે?
આ સંખ્યા થશે, બરોબર? જેમ બહુલકમાં સૌથી મોટી આવૃત્તિ લેતા હતા એમ અહીંયા n/2 કરીને જે સંખ્યા મળે એની નજીકની જે સંખ્યા આવતી હોય એ આપણી શું થશે? મધ્યસ્થ વર્ગ કહેવામાં આવશે. એટલે અહીંયા આપણો મધ્યસ્થ વર્ગ કેટલો થશે? અવલોકન વર્ગ કે મધ્યસ્થ વર્ગ? તો લખીએ કે મધ્યસ્થ વર્ગ આપણો કેટલો છે? 145થી 150 છે. સમજ પડી ને મિત્રો? તો આપણો કેટલો આવ્યો? 25.5. એટલે 25.5ની નજીકની સંખ્યા કઈ થાય? તો કે 29 નજીકની ગણીએ. અથવા અહીંયા મેં છેલ્લે લખેલું કે આપણે અહીં જે વર્ગની થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ n/2 કરતાં મોટી, બરોબર, અને n/2ની સૌથી નજીક હોય તે વર્ગને મધ્યસ્થ વર્ગ કહીએ છીએ. હવે સમજ પડી કે આપણો n/2 કેટલો મળેલો? 51ના છેદમાં 2 એટલે કે 25.5. તો 25.5ની નજીકની સંખ્યા કઈ હતી આપણી જોડે? તો કે 29 મળેલી સંચય આવૃત્તિ, એ જોવાની. અહીંયા કઈ હતી? 29, બરોબર? એટલે આપણો મધ્યસ્થ વર્ગ કયો થયો? 145થી 150 થયો. હવે સૂત્ર આપણું શું છે? તો સૂત્ર છે મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થનું એમ બરાબર એલ વત્તા n/2 minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ, બરોબર? આ આપણું સૂત્ર છે. ચલો, જ્યાં એલ શું છે? તો આપણે આગળ જ જોયેલું, એલ એટલે કે મધ્યસ્થ વર્ગની અધસીમા. ચલો, મધ્યસ્થ વર્ગની અધસીમા કેટલી છે? તો કે 145. ત્યારબાદ n/2 કેટલા મળ્યા? તો કે 51 ભાગ્યા 2 એટલે કેટલા થશે? 25.5. ત્યારબાદ સીએફ એટલે કે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ. ચલો, આપણો મધ્યસ્થ વર્ગ કોણ છે? તો કે આ છે 145થી 150. એનો આગળનો વર્ગ કોણ છે? તો કે આ મધ્યસ્થ વર્ગ છે. એનો આગળનો વર્ગ કોણ છે? 140થી 145. એની સંચય આવૃત્તિ કેટલી છે? તો કે 11. તો અહીંયા આપણે સીએફ કેટલા લખશું? 11. ત્યારબાદ એફ, એફ જે છે એફને શું કહીએ કે જે મધ્યસ્થ વર્ગ હતો એની આવૃત્તિ.
બરોબર? ચલો, મધ્યસ્થ વર્ગ કોણ છે આપણો? 145, 150. એની આવૃત્તિ કેટલી છે? 18. બરોબર? તો અહીંયા કેટલા લખશું આપણે? 18. અને એચ, એચ એટલે મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ કેટલી થાય છે? એચ બરાબર 5 થાય છે. તો અહીંયા લખીએ વર્ગ લંબાઈ, અહીંયા લખશું મધ્યસ્થ વર્ગની, બરોબર? વર્ગ લંબાઈ કેટલી મળી? 5 મળી. તો અહીંયા આપણી વર્ગ લંબાઈ કેટલી થઈ? 5. સમજ પડી મિત્રો? ચલો, આ કિંમત આપણે સમીકરણ આપણે સૂત્રમાં લખીએ. એલ કેટલા છે? 145 વત્તા એન બાય ટુ કેટલા છે? 25.5 માઇનસ સીએફ કેટલા છે? 11 ભાગ્યા એફ કેટલા હતા? 18 ગુણ્યા એચ કેટલા છે? 5. માટે 145 વત્તા 25.5માંથી 11 જાય તો કેટલા રહે? તો કે રે આપણે જોડે 25માંથી 11 જાય તો 14, એટલે કે 14.5 ભાગ્યા 18 ગુણ્યા 5. સમજ પડી મિત્રો? આટલું થયું. હવે 18 ગુણ્યા 5, 18, 14 50, 14.5 ગુણ્યા 5 કરશું આપણે. 14.5 ગુણ્યા 5 એટલે કેટલું આવશે? 145 વત્તા 14 પંચા 70 ને 2.5 એટલે કે 72.5 ભાગ્યા 18. આટલું મળ્યું આપણે. હવે 72.5 ભાગ્યા 18 કરીએ આપણે, તો અહીંયા જોઈએ કેટલું આવશે. ચલો, 18 ચોક 72, 0 0. આમ ના ખબર પડે તો મિત્રો 725 ભાગ્યા આપણે 725 ભાગ્યા આપણે 18 કરી દઈએ, ગુણ્યા અહીંયા લખી દઈએ એક પદ 145 વત્તા 725 ભાગ્યા 18 ગુણ્યા 10. તો ચલો અહીંયા મિત્રો ભાગાકાર કરીએ તો 725 ભાગ્યા 18. ચલો 18 ચોક 72 એટલે કે 720 થશે. 18 ગુણ્યા 40 કરીએ એટલે તો કેટલા વધે? 5. ભાગ પોઈન્ટ લઈએ, દશક લઈને શૂન્ય ઉતારીએ, 18 દુ 36, 14 વધ્યા. ફરીથી દશક લઈને શૂન્ય ઉપરથી શૂન્ય ઉતારીએ તો કેટલા વધશે? 140. તો 18 સત્તા કેટલા થાય? 126. કેટલા વધ્યા? 14 વધ્યા. ફરીથી 0, મતલબ 40.27 જવાબ આવ્યો. તો અહીંયા લખીએ 145 વત્તા 40.27 ભાગ્યા 10 એટલે કેટલા થશે આપણી જોડે?
કે 145 વત્તા, ચલો આ દશક અહીં લઈએ એટલે એક પોઈન્ટ આગળ જઈશું એટલે 4.02 થાય અથવા 4.03, બરાબર. આપણે 3 લઈ લઈએ અહીંયા 7ને દૂર કરીને, એટલે આપણો જવાબ કેટલો આવશે? 149.03 જવાબ આવે મિત્રો. તો આપણો અહીંયા મધ્યસ્થ શું થયો? તો કે આપેલ માહિતીનો મધ્યસ્થ લખશું આપણે કે અહીં નીચે લખીએ કે આપેલ માહિતીનો મધ્યસ્થ કેટલો છે? 149.03 છે, બરોબર મિત્રો. તો અહીંયા આપણું આ ઉદાહરણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનું ઉદાહરણ જોઈએ, ઉદાહરણ નંબર 8. તો નીચે આપેલ માહિતીનો મધ્યસ્થ 525 છે. જો કુલ આવૃત્તિ 100 હોય, આપણને કહી દીધું કે ટોટલ આવૃત્તિ એન કેટલા છે? એન બરાબર 100 હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. આપણને માહિતી વર્ગ અંતરાલમાં આપી છે અને એની આવૃત્તિ આપી છે. તો આપણે સંચય આવૃત્તિ શોધવાની છે પહેલી તો. તો આ માહિતી કોષ્ટક આપેલો છે, એના પરથી આપણે એની સંચય આવૃત્તિ શોધીશું. સંચય આવૃત્તિ કઈ રીતે શોધાય? તો ધ્યાનથી જોજો. 2, 2ના 2 લખ્યા, 2માં 5 ઉમેરવાના એટલે કેટલા થાય? 7. 7માં એક્સ ઉમેરીએ તો 7 વત્તા એક્સ. ચલો 7 વત્તા એક્સમાં 12 ઉમેરીએ તો 19 વત્તા એક્સ. એની 19 વત્તા એક્સની અંદર આપણે 17 ઉમેરીએ તો 19 વત્તા 17 કરીએ એટલે કેટલો આવે આપણો જવાબ? 36 આવે. તો 36 વત્તા એક્સ, આટલે સુધી ખબર પડી. 36માં 20 ઉમેરીએ તો કેટલા આવે? 56 વત્તા એક્સ. ચલો 56 એક્સમાં વાય ઉમેરે તો 56 વત્તા એક્સ વત્તા વાય મળે. એની અંદર 56 વત્તા એક્સ વત્તા વાયમાં 9 એડ કરીએ. સમજ પડે છે ને? કંઈ કરવાનું નથી. એક્સ છે એને આપણે જોડે જોડે પ્લસ જ કરતા જઈશું. એક્સ કોઈ સાથે ઉમેરાય નહીં, એટલે આપણે એને સાઈડમાં એ plus x plus x plus x અને વાય આવ્યું તો પ્લસ એક્સ પ્લસ વાય કરી દીધું. હવે 56 વત્તા એક્સ વત્તા વાયમાં 9 એડ કરીએ તો 56 વત્તા 9 કેટલા થાય? 65. તો 65 એક્સ વત્તા વાય. 65ની અંદર 7 ઉમેરે તો કેટલા થાય? 72. તો 72 વત્તા એક્સ વત્તા વાય, અને 72માં 4 ઉમેરીએ તો 76 વત્તા એક્સ વત્તા વાય. તો આપણને અહીંયા શું મળ્યું? તો કે એન બરાબર કેટલા છે? 100 છે. માટે 100 બરાબર 76 વત્તા એક્સ વત્તા વાય થયું. હવે 76ને બરાબરની સામે લઈ જાઉં તો 100 માઇનસ 76 બરાબર એક્સ વત્તા વાય, અને એક્સ વત્તા વાય બરાબર કેટલા થાય? તો 100માંથી 76 જાય તો કેટલા વધે? 24 વધે. આને આપણે આપીશું સમીકરણ નંબર 1 આપીએ. એક નંબર મળ્યું. હવે આપણે શું શોધવાનું છે? કે એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો સૌપ્રથમ આપણને મધ્યસ્થ પણ આપ્યું છે, તો મધ્યસ્થ શોધી લઈએ. તો મધ્યસ્થનું સૂત્ર શું છે મિત્રો? તો કે એમ બરાબર એલ વત્તા N by two minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ. હવે દેખો મિત્રો, આપણી જોડે એન કેટલા છે? તો કે એન છે 100, તો એન બાય ટુ કેટલા થશે? 100 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 50 થાય. 50 થશે ને? 50ની નજીકની સંખ્યા કઈ છે? તો કે 56. આપણો બહુલક વર્ગ કેટલો થશે? 56 પ્લસ એક્સ છે, એને ગણશું આપણે, બરોબર? 500થી 600, તો સોરી, બહુલક વર્ગ નહીં, મધ્યસ્થ વર્ગ. તો આપણો અહીંયા મધ્યસ્થ વર્ગ કેટલો થાય? મધ્યસ્થ વર્ગ કેટલો છે? 500થી 600, બરોબર મિત્રો? હવે લઈ લઈએ L, N by two, CF, F અને એચ. માહિતી લખી દઈએ. એલ કેટલા છે? તો કે એલ છે અધસીમા કેટલી છે મધ્યસ્થ વર્ગની? 500. એન બાય ટુ કેટલા હતા? 100 હતા એન, એટલે એના અડધા 50. સીએફ સંચય આવૃત્તિ કેટલી છે? તો કે જે મધ્યસ્થ વર્ગ હોય એની આગળના વર્ગની સંચય આવૃત્તિ કેટલી છે? 36 પ્લસ એક્સ, એટલે કે 36 પ્લસ એક્સ. એફ કેટલા છે? તો કે ભાઈ મધ્યસ્થ વર્ગનો આવૃત્તિ કેટલી છે? 20. મધ્યસ્થ વર્ગ કેટલો થશે આપણો? 20. અને એચ કેટલી છે? તો 600 માઇનસ 500 એટલે 100. કિંમત મૂકીએ, 500 વત્તા 50 માઇનસ 36 પ્લસ એક્સ. દેખો, અહીંયા ધ્યાન રાખજો, માઇનસ પછી આ રીતે 36 પ્લસ એક્સ, બરોબર? નહીં તો પરીક્ષામાં શું થશે મિત્રો? માઇનસ એકલું ખાલી એક 36 જોડે જ થશે. એને ભાગ્યા એફ કેટલા છે? 20 ગુણ્યા એચ કેટલા છે? 100. ચલો, માટે 500 વત્તા 50 માઇનસ 36, કૌંસ દૂર કરું છું. હવે દેખજો, પ્લસ માઇનસ, અહીંયા પ્લસ છે અને આ પ્લસ છે અને પ્લસ માઇનસ માઇનસ થાય એટલે માઇનસ 36, અને આ પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે, એટલે અહીંયા બી શું થશે? માઇનસ એક્સ ભાગ્યા 20 ગુણ્યા 100. માટે 500 વત્તા 50માંથી 36 જાય તો કેટલા વધે મિત્રો? તો 50માંથી 36 જાય એટલે 14 માઇનસ એક્સ ભાગ્યા 20 ગુણ્યા 100. ચલો, હવે હજુ અહીંયા ભાગ ઉડશે? તો કે હા, 20 પંચા કેટલા થાય? 100 થાય, ગુણાકારમાં છે એટલે. માટે આપણી જોડે શું વધ્યું અહીંયા? તો 500 વત્તા 5 ગુણ્યા 14 ઓછા એક્સ, એટલે કે 500 વત્તા 14 પંચા 70 માઇનસ 5 એક્સ. હવે 500 વત્તા 70 કેટલા થાય? 570. હવે એક વસ્તુ આપણે લખવાની રહી ગઈ. આપણને એમ આપેલો છે, કેટલો છે? 525. તો અહીંયા એમ કેટલા છે? 525, બરોબર? 525, 525, 525, 525, 525 લખી દીધા, માઇનસ 5x. હવે દેખજો મિત્રો, માઇનસ 5એક્સને આમ લઈ જાઓ અને 525ને આ બાજુ લાવું છું, એટલે શું થશે? માઇનસ 5x આગળ જશે એટલે શું થશે? પ્લસ 5x થશે, બરાબર. 570 જેમ છે તેમના તેમ અને પ્લસ 525 બરાબરની આ બાજુ આવે એટલે શું છે? માઇનસ 525. હવે ભાગ ઉડાડીએ તો 5x જેમ છે તેમના તેમ, 570માંથી 525 જાય એટલે કેટલા વધે? 45 વધે, બરોબર ને મિત્રો? 45 વધશે. માટે એક્સ બરાબર 45 ભાગ્યા 5, એટલે એક્સની કિંમત કેટલી મળી આપણને? 5 નવા 45, એટલે એક્સ કેટલા મળે આપણને? તો એક્સ મળશે આપણને 9 મળે. હવે આપણું એક સમીકરણ હતું એક નંબરનું, એક્સ પ્લસ વાય બરાબર 24, બરાબર? તો લખશું કે એક્સ બરાબર 9ને સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર 24માં મૂકતા તો શું થશે? મૂકીએ, 9 વત્તા વાય બરાબર 24. એક્સની કિંમત મૂકી દીધી ને આ જગ્યા પર, એટલે માટે વાય બરાબર 24 માઇનસ 9 અને 24માંથી 9 એટલે જાય એટલે કેટલા વાય કેટલા મળે? 15 મળે. માટે વાયની કિંમત કેટલી મળી આપણને? 15 મળી મિત્રો. માટે એક્સ બરાબર 9 અને વાય બરાબર 15 મળે. તો આ આપણો અહીંયા દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.